નવમીનો સવાર વહેલી પરોઢ થયું. યમુના બે કાંઠે વહી રહ્યા છે. મંદ મંદ સુગંધી પવન વાઈ રહ્યો છે. પક્ષીઓના કલરવ સંભળાઈ રહ્યા છે. નંદ બાબાની ગૌશાળાની જે ગાયો છે એના ગળામાં જે ઘંટડીઓ બાંધી છે એનો મીઠો રણકાર સંભળાઈ રહ્યો છે. એક વાત કહું, જ્યાં સુધી ભગવાન કૃષ્ણ અહીંયા ન પહોંચી જાય ને ત્યાં સુધી કોઈ પોતાની જગ્યા ન છોડતા. ભગવાન અહીંયા પહોંચી જાય પછી કોઈ કોઈની જગ્યાએ બેઠા રહેતા નહીં. પણ એટલું યાદ રાખજો, કોઈ જાતની અવ્યવસ્થા ન થાય, કોઈ જાતની ધક્કામુક્કી ન કરશો. તમારું તમે પહેરેલા ઘરેણાઓનું, કારણ કે એમાં બધા એવા હોય હવહોનો ધંધો કરવા, બધા જ કાળજી રાખજો, કોઈ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય. એમ પૂર્ણ પ્રેમને રહી પૂર્ણ સાત્વિકતા સાથે ભગવાન ઠાકોરજીનો નંદ મહોત્સવ ઉજવવાનો છે આપણે આજે. ભગવાનના એ જન્મોત્સવમાં ખૂબ આનંદ કરવાનો છે આજે. કારણ કાલની કથા કરીશું કે નહીં કરીએ કોને ખબર છે? કાલની કથા કરીએ કે નહીં કરીએ કોને ખબર છે? ઠાકોરજી કરે એમ જ થાય, આપણું હાલતું નથી. એટલે ખૂબ આનંદ કરજો. તમારે તો ઠીક, હમણાં અહીંયા આનંદ કરીને સવારે મોડા ઉઠશો. હે હા, અમારા વડીલે કીધું છે કે આ નીચે જેટલા સીડીમાં બેઠા છો ને એ આગળ વાળાને જરાકે ધક્કો દેતા નહીં હો, નકર આમ કરીને બધું આમ આમ નીચે આવશે. મંદ મંદ સુગંધી પવન વાઈ રહ્યો છે. ભગવાનને થયું હું આવ્યો, હજી આ કોઈ ઉઠતું કેમ નથી, કોઈ જાગતું કેમ નથી? એટલે પરમાત્માએ રડવાનું ચાલુ કર્યું. આખી દુનિયાને રડાવનારો આજ પોતે રડે છે. આને બધા નાટક આવડે હો, એક પણ પાત્ર એવું નહીં હોય જે નહીં આવડતું હોય, બધું આવડે એને. જુઓ, એને ડ્રાઇવિંગ એ આવડે, સારથી બની ગયો. એને દ્વારપાળ બનતાય આવડે. દ્રૌપદીને લઈને દાદા ભીષ્મ પાસે જવું હતું ત્યારે પોતે દ્વારપાળ બની ગયા હતા. એને દૂત બનતાય આવડે, સેવક બનતાય આવડે. પાંડવોનો સંદેશો લઈ અને દુર્યોધન પાસે ગયા. એક એક પાત્રો, અને પાછા આબે હૂબ ભજવે હો, કોઈને એમ ન થાય કે આ ખોટો છે. દ્વારિકાના રાજા હતો છતાં પણ દૂત બનીને ગયા તો લોકોએ સ્વીકાર્યું આ દૂત બનીને આવ્યા છે. આવે આબે હૂબ સ્વીકાર કરે પડે. તો પરમાત્મા રડ્યા, માં યશોદાજી જાગ્યા. યશોદાને ખબર નહોતી કે બ્રહ્મા આવી ગયા છે, કારણ કે ભગવાને માયા રચી ત્યાંથી, કોઈને ખબર ન પડતી. પ્રભુ આવ્યા, રડ્યા છે, એટલે યશોદાજીએ પોતાની ગોદમાં લીધા. બાળકનો અવાજ સાંભળી અને નંદ બાબાના બહેન સુનંદા ભાઈના ઘરે કામ કરવા આવ્યા હતા.
દોડતા દોડતા ઓરડામાં આવ્યા એટલે યશોદાજી કીધું, દેખ સુનંદા, ઠાકુરજીને કૃપા કી, હમારે ઘેર લાલો ભયો હે. અને ફૈબાને ખબર પડી કે આવ્યો ભાઈના ઘરે દીકરો આવ્યો. એકદમ દોડતા દોડતા ગયા નંદ બાબાને ત્યાં, એટલે ગૌશાળામાં, ભૈયા ભૈયા સુનો સુનો, બધાઈ હો બધાઈ હો. અરે સુનંદા, કિસ બાત કી બધાઈ દે રહી હો તુમ? અરે ભૈયા, ઠાકુરજી ને કૃપા કી, આપકે ઘેર લાલો ભયો. અરે સચ મેં? અરે હા, સચ મેં લાલો ભયો, બધાઈ હો બધાઈ હો બધાઈ હો બધાઈ હો. જેવું નંદ બાબાએ સાંભળ્યું કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે, એટલે ગળામાંથી એક માળા કાઢી હોનાની અને સુનંદાને ભેટ આપી દીધી. નંદ બાબાએ પોતાના ગળામાંથી કાઢીને હાર આપ્યો હતો. અને પછી આખા ગોકુળને નંદ બાબાએ આમંત્રણ દેવડાવ્યું કે આજે કોઈ લોકો ગાયો ચરાવવા ન જાય, આખા ગામની બધી જ ગાયોને નિરણ હું નીરીશ, આજ કોઈ ગાયો ચરાવવા ન જાય, આજ બધા લોકો મારા ઘરે આવે અને મારા દીકરાનો જન્મોત્સવ મનાવો છે. દીકરાનો જન્મોત્સવ મનાવો છે એ વાત જ્યારે જાહેર થઈ એટલે ગામના તમામ લોકો, બર્થડેમાં જવાનું એટલે ખાલી હાથે ન જવાય. બર્થડેમાં જવું હોય તો ખાલી હાથે જવાય નહીં, કાંઈક ને કાંઈક ગિફ્ટ તો લઈ જવી પડે ને. જેવા આપણા સામેવાળા મહેમાન, જેવા કોઈ ઘરે બર્થડે હોય એવું લઈ જવું જોઈએ. ઘણા ઘણા લોકો બોક્સ મોટું લઈ જાય પણ અંદર મોટર નાની હોય, આવું બધું લઈને જાય અને ઓલું મોટું બોક્સ દઈને આખું ઘર પાછું ખોલવા બેહે. પણ ભગવાનની આ જન્મોત્સવમાં સૌ લોકો અબીલ, ગુલાલ, ફૂલ, મોતી વગેરે લઈ, માખણ મિશ્રી લઈ અને ભગવાનના જન્મોત્સવ માટે નંદ બાબાના આંગણે આવ્યા. નંદ બાબાનું આંગણું આખું ભરાયું છે. કોઈએ હાથમાં કરતાલો લીધી છે, કોઈએ પગમાં ઝાંઝર બાંધ્યા છે, કોઈ ઝાંઝ વગાડે, કોઈ પખાવજ વગાડે, કોઈ નૃત્ય નાચે છે અને માનો એક માણસ ગાઈ રહ્યો છે, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો. આપ સૌને પ્રાર્થના મેં કરી હતી કે જ્યાં સુધી ઠાકોરજી અહીંયા ન બિરાજે ત્યાં સુધી કોઈ પોતાના સ્થાન ઉપર ઉભા ન થાય. તમારી પાછળ બહુ બધા લોકો બેઠા છે અને ભગવાનના દર્શનમાં જે આડા આવે ને એ બીજા જન્મે રાક્ષસ જન્મે છે. નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
એ હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ કી.
એ હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ.
એ નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ કી.
એ માખણનો ખાનારો આવ્યો.
જય કનૈયા લાલ કી.
એ મિશ્રીનો ખાનારો.
એક વિનંતી છે સ્વયંસેવકોને બધાને, ઠાકોરજી આવે છે પણ અહીંયાથી માત્ર ને માત્ર બે જ વ્યક્તિઓ ઉપર આવવા દેજો, બાકી કોઈને ઉપર ના આવવા દેશો સ્ટેજ ઉપર. બાકી બધાને ત્યાં રોકી રાખજો.
એ માખણનો ખાનારો આવ્યો.
જય કનૈયા લાલ કી.
એ મિશ્રીનો ખાનારો આવ્યો.
જય કનૈયા લાલ
એ સંતોનો રખેવાળ આવ્યો.
જય કનૈયા લાલ
એ સંતોનો રખેવાળ આવ્યો.
જય કનૈયા લાલ.
એ નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ
એ હાથી ઘોડા પાલખી.
જય કનૈયા લાલ.
ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ.
એ કેસરિયા વાઘા આવ્યા.
જય કનૈયા લાલ કી.
એ પીળા પીળા વાઘા આવ્યા.
જય કનૈયા લાલ કી.
એ આવે છે રે, આવે છે રે મારો લાલો કથામાં આવે છે.
હે આવે છે રે, આવે છે મારો વાલો કથામાં આવે છે.
આવે છે રે વાલો, આવે છે મારો લાલો કથામાં આવે છે.
હે આવે છે રે, આવે છે મારો વાલો કથામાં આવે છે.
હે આલા રે આલા,
ગોવિંદા
હે આલા રે આલા.
ગોવિંદા.
એ હાલો.
એક, દો, તીન, ચાર, દાઉ દાદાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર, દાઉ દાદાનો જય જયકાર.
એ નંદ ઘેરા.
ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ
હે હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ
હે નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હે દાદા પાસે લાલો આવ્યો.
જય કનૈયા લાલ કી.
હે હસતો રમતો લાલો આવ્યો.
જય કનૈયા લાલ કી.
હે હસતો રમતો લાલો આવ્યો.
જય કનૈયા લાલ કી.
એ પીળા જબલા વાળો આવ્યો.
કનૈયા લાલ કી.
એ પીળા જબલા વાળો આવ્યો.
જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
એ માખણનો ખાનારો આવ્યો.
જય કનૈયા લાલ કી.
એ મિશ્રીનો ખાનારો આવ્યો.
જય.
મિત્રો, અહીંયા પ્લીઝ અહીંયા ના ઉડરો થોડોક હાર્મોનિયમ ઉપર એમ પડે. એ માખણનો ખાનારો આવ્યો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ.
એ રોતો રોતો રોતો
જય કનૈયા લાલ કી.
એક, દો, તીન, ચાર, કનૈયાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર, કનૈયાનો જય જયકાર.
એ આલા રે આલા.
કનૈયા.
એ આલા રે આલા.
ગોવિંદા.